નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી વાસ્તુરંગ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, 8 ફેબ્રુઆરી જયા એકાદશીની રાતે આ જગ્યા ઉપર એક મુઠ્ઠી મીઠું ફેંકી દેશો તો લક્ષ્મી માતાના આશીર્વાદથી તમારા જીવનમાં થશે ધનની વર્ષા અને રાતોરાત જ તમારા ઘરમાં ધન આવવાનું શરૂ થઈ જશે, તેમજ તમારી દરેક મનોકામના પૂર્ણ થવા લાગશે. તેમજ મિત્રો, તમારું બેંક બેલેન્સ એટલું વધવા લાગશે કે તમે સંભાળી નહીં શકો, કારણ કે મિત્રો, આ વખતે જયા એકાદશીના દિવસે એવા શુભ સંયોગોનું નિર્માણ થવા જઈ રહ્યું છે કે જે ઘણા વર્ષો પછી આવ્યા છે. આથી મિત્રો, આજે આ એકાદશીના દિવસનું બહુ મહત્વ છે અને મિત્રો, આ દિવસે તમારે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જે વાસ્તુશાસ્ત્રમાં પણ જણાવવામાં આવ્યો છે. મિત્રો, આ ઉપાય એટલો બધો કારગર સાબિત થયો છે કે જો તમે આખું વર્ષ આ ઉપાય ન કર્યો હોય તો મિત્રો, આવનારી 8 ફેબ્રુઆરીના દિવસે જયા એકાદશીની રાતે આ એક મુઠ્ઠી મીઠું જો તમે આ જગ્યા ઉપર ફેંકી દેશો તો તમારો બેડો પાર થઈ જશે. તેમજ આ ઉપાય કરવા માત્રથી જ મિત્રો, તમારા ઘરમાં આખું વર્ષ ધન ધાન્યની કમી નહીં થઈ શકે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હોવ કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઈક કરી અને કમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. તો મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રમાં એકાદશીના દિવસનું બહુ વિશેષ મહત્વ રહેલું હોય છે. મિત્રો, વર્ષમાં ઘણી બધી એકાદશી આવે છે, પણ આ જયા એકાદશી છે એ સૌથી વિશેષ રીતે મનાવવામાં આવે છે અને તમે આ દિવસે અમુક એવા ખાસ ઉપાય કરી લો છો તો મિત્રો, તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે છે. જો તમારું વર્ષો જૂનું કોઈ એવું કાર્ય છે કે જે પૂરું જ ન થતું હોય તો મિત્રો, તમારે આવનારી જયા એકાદશીના દિવસે આ એક મુઠ્ઠી મીઠું આ જગ્યા ઉપર અવશ્ય ફેંકી દેવું જોઈએ કે જેનાથી તમે એવો ચમત્કાર જોશો કે તમારા જીવનમાં એવું તમે ક્યારેય જોયું પણ નહીં હોય. તો મિત્રો, આપણે આ ઉપાય વિશે આગળ વધીએ એના પહેલા આપણે આ એકાદશીનું મહત્વ જાણવું બહુ જરૂરી માનવામાં આવે છે. તો મિત્રો, મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશીને જયા એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણા સનાતન ધર્મમાં એકાદશીનું બહુ વિશેષ મહત્વ રહેલું હોય છે. આથી મિત્રો, એવું માનવામાં આવે છે કે આ જયા એકાદશીના દિવસે જે કોઈ પણ ભક્ત ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના પૂરા વિધિવિધાનથી કરશે તો ભગવાન શ્રી હરિ વિષ્ણુ તે ભક્તની સમસ્ત મનોકામના છે પૂર્ણ કરશે. મિત્રો, એવું માનવામાં આવે છે કે આ જયા એકાદશીના વ્રતને રાખવાથી તમને માત્ર ભૌતિક સુખ જ નહીં પણ મિત્રો, તમને આત્મિક શાંતિ અને માનસિક શુદ્ધતા પણ મળી શકે છે. તેમજ મિત્રો, એકાદશીના વ્રતથી સાધકને તેના જીવનના બધા જ દુઃખો અને સંકટોથી તેને મુક્તિ મળી શકે છે.
તેની સાથે જ મિત્રો, આજના દિવસે તમે આજે આ એકાદશીનું વ્રત રહો છો તો તમને બધા જ જાણ્યા અજાણ્યાથી થયેલા પાપમાંથી તમને મુક્તિ મળી શકે છે. તેની સાથે જ મિત્રો, આજે જયા એકાદશીના દિવસે લક્ષ્મી માતાની પૂજા અર્ચનાનું પણ વિશેષ મહત્વ રહ્યું છે. મિત્રો, જયા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના બધા જ સંકેતો દૂર થાય છે અને તેને મોક્ષની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં એકાદશીની તિથિ જે હોય છે એનું બહુ વિશેષ મહત્વ દર્શાવવામાં આવે છે. તો મિત્રો, આ શુભ અવસર ઉપર લક્ષ્મી નારાયણ ભગવાનની પૂજા અર્ચનાનું બહુ વિશેષ મહત્વ છે. તેની સાથે જ આ એકાદશીનું વ્રત પણ રાખવામાં આવે છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર એકાદશીનું વ્રત રાખવાથી માનસિક ફળની પ્રાપ્તિ થઈ શકે છે અને તમારા જીવનમાં બધા જ સુખોનું આગમન થઈ શકે છે. અને સાથે જ મિત્રો, જો તમે આજે આ એકાદશીની રાતે આ એક મુઠ્ઠી મીઠું તમે આ જગ્યા ઉપર ફેંકી દેશો તો મિત્રો, તમારો બેડો પાર થઈ જશે. મિત્રો, આ એકાદશીનું વ્રત છે એ મહિલા અને પુરુષ બંને રાખી શકે છે. મિત્રો, આ જયા એકાદશીને વિજય એકાદશી પણ કહેવામાં આવે છે. મિત્રો, આ એકાદશી દર વર્ષે મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિ ઉપર આ એકાદશી આવે છે કે જેને આપણે જયા એકાદશી તરીકે ઓળખીએ છીએ. મિત્રો, સનાતન ધર્મમાં આ જયા એકાદશીનું બહુ ખાસ મહત્વ હોય છે. આથી મિત્રો, આ વર્ષેમાં એકાદશીનું વ્રત 8 ફેબ્રુઆરીના રોજ રાખવામાં આવશે. તો મિત્રો, આવો હવે આપણે જયા એકાદશીનું વ્રત તેમજ તેનું મહત્વ અને શુભ મુહૂર્ત વિશે વાત કરીએ. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર મહા મહિનાની શુક્લ પક્ષની એકાદશી તિથિની શરૂઆત છે એ 7 ફેબ્રુઆરીના દિવસે રાતે 9 વાગ્યાથી શરૂ થઈને 8 ફેબ્રુઆરીના દિવસે રાતે 8 વાગ્યે સમાપ્ત થશે. તો મિત્રો, ઉદયાતિથિ અનુસાર 8 ફેબ્રુઆરીના દિવસે જયા એકાદશી મનાવવામાં આવશે. તેમજ મિત્રો, આ એકાદશીના પારણા વિશે વાત કરીએ તો મિત્રો, આ એકાદશીનું વ્રત રાખવા વાળા જાતકને 9 ફેબ્રુઆરીના દિવસે સવારે 7 વાગ્યાથી લઈને 9 વાગ્યા સુધીમાં તમે આ વ્રતના પારણા કરી શકો છો. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર આ જ્યાં એકાદશીનું વ્રત જે કોઈ પણ વ્યક્તિ રાખે છે તો એને સારા આરોગ્યની પ્રાપ્તિ થઈ શકે છે અને મિત્રો, તેના જીવનના બધા જ પાપ અને કષ્ટોથી તેને મુક્તિ મળી શકે છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે જયા એકાદશીનું વ્રત રાખવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી મૃત્યુ પછી ભૂત પિશાચ યોનિમાં જવાનો વારો નથી આવતો. મિત્રો, આ વ્રત રાખવાથી પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, આ વિડીયોમાં આગળ વધતા અને એક મુઠ્ઠી મીઠાનો ઉપાય જાણતા પહેલા જો તમે આ વિડીયો હજી સુધી લાઈક ન કર્યો હોય તો તમે આ વિડીયોને એક લાઈક જરૂર કરી દેજો.
અને આ અમારી વાસ્તુરંગ ચેનલમાં તમે નવા આવ્યા હોવ તો મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુને લગતા મહત્વના વિડીયો તમને દરરોજ મળતા રહે. તો મિત્રો આવો હવે આપણે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય તમારે કઈ રીતે કરવાનો છે એના વિશે જાણીએ. તો જો મિત્રો તમે આવનારી જ્યાં એકાદશીની રાતે એક મુઠ્ઠી મીઠું ચૂપચાપ આ જગ્યા ઉપર મૂકી દેશો તો મિત્રો તમારા ઘરમાં રાતોરાત જ ધન આવવાનું શરૂ થઈ જશે. તેમજ મિત્રો તમે જો એકવાર જયા એકાદશીની રાતે ઉપાય કરી લેશો તો મિત્રો તમારા ઘરમાં જેટલા પણ વાસ્તુદોષ હશે એનાથી તમને છુટકારો મળી જશે. તેમજ તમારી વર્ષો જૂની મનોકામના હશે એ પૂર્ણ થવા લાગશે. તેમજ આ ઉપાય કરવા માત્રથી જ તમારા ઘરની ગરીબી અને દરિદ્રતાથી તમને છુટકારો મળી જશે. તો મિત્રો આવો આપણે જાણીએ કે તમારે આ જયા એકાદશીને રાતે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય કઈ રીતે કરવાનો છે. તો મિત્રો તમારે સૌપ્રથમ આ ઉપાય કરવા માટે એક મુઠ્ઠી મીઠાની જરૂર પડશે. તો જો તમે જયા એકાદશીને રાતે આ જગ્યા ઉપર એક મુઠ્ઠી મીઠું મૂકી દેશો તો મિત્રો લક્ષ્મી માતાની કૃપાથી તમારા ઘરમાં ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમ જ મિત્રો આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ક્યારેય પણ નિર્ધનતા અને ગરીબીનો વાસ રહી શકતો નથી. મિત્રો મીઠું છે એને આપણા વાસ્તુશાસ્ત્રમાં બહુ શુભ માનવામાં આવે છે. આથી તમે મીઠાને લગતા જે કોઈ પણ ઉપાય એકાદશી જેવા શુભ દિવસ ઉપર કરો છો તો મિત્રો રાતોરાત જ વ્યક્તિના જીવનમાં ગરીબી અને દરિદ્રતા છે એ દૂર થઈ શકે છે અને લક્ષ્મી માતાની કૃપા એની ઉપર એવી રીતે વરસે છે કે તે ઘરમાં ક્યારે પણ ગરીબી અને દરિદ્રતા આવી શકતી નથી. તો મિત્રો ઉપાય કરવા માટે તમારે સૌપ્રથમ એક મુઠ્ઠી મીઠું લેવાનું છે અને મિત્રો સાથે જ તમારે એક લવિંગ પણ લેવાનું છે. અને મિત્રો પછી તમારે જયા એકાદશીની રાતે એક મુઠ્ઠી મીઠું એક વાટકામાં લઈ અને તેની અંદર એક લવિંગ નાખી દેવાનું છે. અને મિત્રો તેની અંદર એક ગ્લાસ જેટલું પાણી રાખીને મિત્રો આ મીઠાવાળું પાણી છે એને તમારે જયા એકાદશીની રાતે આખી રાત જ એમ રાખવાનું છે. અને બીજા દિવસે સવારે તમે જ્યારે પણ પોતાના ઘરમાં પોતું મારો છો તો તમારે પોતું મારવાના પાણીમાં આ મીઠાવાળું પાણી છે ઉમેરી દેવાનું છે અને પછી જ પોતું મારવાનું છે. આથી જો તમે આ પ્રકારે ઉપાય કરીને જયા એકાદશીના દિવસ પછી આ રીતે પોતું મારવાના પાણીમાં આ મીઠાવાળું પાણી ઉમેરી દેશો અને પછી તમે પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં જેટલી પણ નકારાત્મક ઉર્જા છે એ લક્ષ્મી માતાની કૃપાથી સમાપ્ત થઈ જશે અને લક્ષ્મી માતાની કૃપા એવી રીતે પ્રાપ્ત થશે કે તમારા ઘરમાં રાતોરાત જ ધન આવવાના બધા જ રસ્તા ખુલવા લાગશે. તેમજ મિત્રો એવી માન્યતા હોય છે કે જો તમારા ઘરમાં નકારાત્મક ઉર્જા ભરેલી હોય છે તો તમારા ઘરમાં હંમેશા ગરીબી એમ જ બનેલી રહે છે.
આથી જો તમે આવનારી જયા એકાદશીની રાતે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય આ પ્રકારે પૂરા વિધિવિધાનથી કરી લેશો તો મિત્રો, તમારા ઘરની ગરીબી તેમજ દરિદ્રતા છે એ જળમૂળથી સમાપ્ત થઈ જશે. કારણ કે મિત્રો, જયા એકાદશી રાતે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય છે એ બહુ મહાન સાબિત થયેલો છે. આથી તમારે આ એકાદશીની રાતે ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમે ગરીબીમાંથી બહાર આવી શકો. તેની સાથે જ જો તમારા ઘરમાં કોઈ દોષ જેવા કે વાસ્તુદોષ, શનિદોષ અથવા બંધનદોષ હશે તો એનાથી પણ તમે મુક્તિ મેળવી શકશો. તેમજ જો ઘરમાં કોઈ એવું સભ્ય કે જે વધારે માંદું જ રહેતું હોય તો એ પણ સાજું થઈ જશે. તેની સાથે જ જો તમારા ઘરમાં માંગલિક કાર્ય અટકી ગયા હશે તો મિત્રો, જયા એકાદશીની રાતે તમે ઉપાય કરી લેશો તો પછી તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે કે જેનાથી તમારા ઘરમાં માંગલિક કાર્યની શરૂઆત પણ થઈ જશે. આથી મિત્રો, જો તમે આખા વર્ષમાં ક્યારે ઉપાય ન કર્યો હોય તો મિત્રો, તમારે આવનારી 8 ફેબ્રુઆરીના દિવસે જયા એકાદશીની રાતે આ એક મુઠ્ઠી મીઠાનો ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ કે જેનાથી તમારી સમસ્ત મનોકામના છે પૂર્ણ થઈ શકે. તો મિત્રો, હવે આપણે આ જયા એકાદશીની પૂજા વિધિ વિશે જાણીએ. તો મિત્રો, જયા એકાદશીના દિવસે સૌપ્રથમ તમારે સવારે જલ્દી ઉઠીને શુદ્ધ અને પવિત્ર મનની સાથે આ દિવસની શરૂઆત કરવી જોઈએ. આના પછી મિત્રો, તમારે સ્નાન કરી લેવું જોઈએ. પણ મિત્રો, તમારે માત્ર સામાન્ય પાણીથી સ્નાન જ નહીં પણ તમારે જે પાણીથી સ્નાન કરો છો એમાં તમારે થોડું ગંગાજળ મેળવીને સ્નાન કરવું જોઈએ. કારણ કે મિત્રો, ગંગાજળને બહુ પવિત્ર માનવામાં આવે છે અને મિત્રો, ગંગાજળ શુદ્ધિનું પ્રતીક મનાય છે. આનાથી તમે તમારા મનની અને આત્માની શુદ્ધિ કરી શકો છો. તેમજ તમે આ પ્રકારે સ્નાન કરો છો તો મિત્રો, તમારા વ્રતમાં કોઈ વિઘ્ન આવી શકતું નથી અને લક્ષ્મી માતા તેમજ ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમને પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, સ્નાન કરીને પછી તમારે ભગવાન શ્રી હરિ વિષ્ણુનું ધ્યાન કરવું જોઈએ અને ભગવાન વિષ્ણુના ચરણોમાં શ્રદ્ધાની સાથે તમારે જયા એકાદશીના વ્રતનો સંકલ્પ લેવો જોઈએ અને એક નાનો પાટલો લઈને એની ઉપર એક પીળું વસ્ત્ર પાથરીને પૂજા વિધિની શરૂઆત કરવી જોઈએ. કારણ કે મિત્રો, પીળો રંગ છે એ બહુ શુભ માનવામાં આવે છે. કારણ કે મિત્રો, પીળો રંગ છે એ ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતા સાથે સંબંધિત છે. તો મિત્રો, આ પીળા વસ્ત્ર ઉપર તમે ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા તો ફોટો સ્થાપિત કરી શકો છો. તેની સાથે જ તમારે લક્ષ્મી માતાનો ફોટો અથવા તો મૂર્તિ પણ તમે ત્યાં સ્થાપિત કરી શકો છો અને તે બંનેની તમારે પૂજા કરવી જોઈએ.
તેમજ મિત્રો, આ પૂજામાં તમારે ફળ, ફૂલ તેમજ પીળા ફૂલ, ધૂપદીપ અને નિવેદ્ય અર્પણ કરવા જોઈએ. તેમજ મિત્રો, વિશેષ રૂપથી ભગવાન વિષ્ણુને તલ અને મિત્રો તુલસીના પાન અર્પણ કરવાથી આ વ્રતનું ફળ તમને વધારે મળી શકે છે. મિત્રો, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાને તાજા ફૂલ અને ફળ અર્પણ કરજો, કારણ કે તમને તેના આશીર્વાદ પ્રાપ્ત થઈ શકે. તેમજ મિત્રો, જ્યારે પણ તમે પૂજા અર્ચના કરી લો છો પછી તમારે ભગવાન વિષ્ણુના બીજ મંત્ર ઓમ નમો નારાયણ નમઃનો જાપ કરવો જોઈએ. મિત્રો, આ મંત્ર છે એ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને મિત્રો આનાથી મનની શાંતિ મળી શકે છે. મિત્રો, આ મંત્રનો જાપ તમારે આખો દિવસ એટલે કે જયા એકાદશીના સમગ્ર દિવસમાં તમારે આ મંત્રનો જાપ કરવો જોઈએ. આથી તમે વિષ્ણુ ભગવાન તેમજ લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત કરી શકશો. મિત્રો, આના પછી તમારે વિષ્ણુ ચાલીસા અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ પણ આ દિવસે કરવો જોઈએ. આનાથી મિત્રો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થશે અને મિત્રો તમે આખા દિવસની પૂજાનું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. તેમજ મિત્રો, આજે આ એકાદશીના દિવસે સાંજના સમયે એટલે કે મિત્રો સંધ્યાકાળમાં પણ તમે વિષ્ણુ ભગવાનની પૂજા કરજો. એમાં તમે જો ભજન કરો છો તો તમને વિશેષ લાભ થઈ શકે છે. ભજન અને કીર્તન કરવાથી મનને શાંતિ મળી શકે છે અને માનસિક રૂપથી સંતુલિત રહેવામાં મદદ મળી શકે છે. તેમજ મિત્રો, એકાદશીના દિવસે તમારે ફલાહાર વ્રત રહેવું જોઈએ. તેમજ મિત્રો, આ દિવસે તમારે ભૂલથી પણ તામસિક ખોરાક ગ્રહણ ન કરવો જોઈએ. તેમજ મિત્રો, વ્રતની સાથે તમારે પૂરી શ્રદ્ધા રાખવી જોઈએ. આથી મિત્રો આ દિવસે તમારે સ્વચ્છ અને સાત્વિક ભોજન જ ગ્રહણ કરવું જોઈએ. આના પછી મિત્રો તમે જ્યારે પણ આ વ્રતના પારણા કરો છો ત્યારે પણ તમારે એક દિવસ ઉપવાસ રાખવો જોઈએ. અને જ્યારે પણ તમે આ વ્રતનું સમાપન કરો છો ત્યારે મિત્રો તમારે બ્રાહ્મણોને દાન દક્ષિણા અવશ્ય આપવી જોઈએ. આ રીતે દાન કરવાથી મિત્રો તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવી શકે છે. તેની સાથે જ તમે બ્રાહ્મણોને ભોજન પણ કરાવી શકો છો કે જેનાથી તમને પુણ્યની પ્રાપ્તિ થઈ શકે છે. તેમજ મિત્રો, આ જયા એકાદશીના વ્રત કરવાથી તમને પાપોમાંથી મુક્તિ મળે છે અને આત્માને શાંતિ મળે છે. તેમજ મિત્રો, આ દિવસ પછી તમે પોતાના જીવનમાં સકારાત્મક ઉર્જા મહેસૂસ કરી શકશો અને મિત્રો તમારું મનોબળ પણ વધી શકશે. આના પછી મિત્રો તમે ભગવાન વિષ્ણુનું પંચામૃતથી અભિષેક કરજો કે જેમાં દૂધ, દહીં, મધ, ઘી અને ખાંડ મેળવીને ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવે છે. મિત્રો, અભિષેક છે એ ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે જયા એકાદશીના દિવસે આપણે શું ન કરવું જોઈએ. તો મિત્રો, જયા એકાદશીના દિવસે સૌપ્રથમ વસ્તુ આપણે ધ્યાન રાખવું જોઈએ કે આ દિવસે મિત્રો તમારે ચોખાનું સેવન ન કરવું જોઈએ.
કારણ કે મિત્રો, આ ચોખા છે એને ઉત્પત્તિ છે એ ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન વિષ્ણુના કેશમાંથી આની ઉત્પત્તિ થઈ હોય તેવું મનાય છે. આથી જો તમે એકાદશીનું વ્રત રાખો છો તો મિત્રો, તમારે ચોખાનું સેવન ન કરવું જોઈએ. તેની સાથે જ મિત્રો, તમારે એકાદશીના દિવસે પોતાના વાળ અને નખ કાપવાથી પણ બચવું જોઈએ. જો મિત્રો તમે આ ભૂલ કરો છો તો મિત્રો, તમને આ વ્રત કરવાનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. આટલા માટે મિત્રો, આ દિવસે વાળ અને નખ ન કાપવા જોઈએ. તેની સાથે જ મિત્રો, તમારે એકાદશીના દિવસે મોડા સુધી સૂવું ન જોઈએ. અને જુઓ, જે કોઈ ભક્ત વ્રત રહે છે તો તેને આ વસ્તુનું પાલન કરવું જોઈએ. આથી જો તમે આ એકાદશીના દિવસે મોડે સુધી સૂવો છો તો મિત્રો, તમને આ વ્રતનું ફળ પ્રાપ્ત થઈ શકતું નથી. કારણ કે મિત્રો, સવારનો જે સમય હોય છે એમાં તમારે ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવાની હોય છે. તેમજ મિત્રો, તમારે એકાદશીના દિવસે ફળ ફૂલને તોડવા ન જોઈએ. તેમજ તમારે આ દિવસે ભૂલથી પણ કોઈ પણ વૃક્ષનું છેદન ન કરવું જોઈએ. તેમજ મિત્રો, વિશેષ રૂપથી તમારે એકાદશીના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ. જો તમે તુલસીના પાન અર્પણ કરવા માંગતા હોવ તો મિત્રો, તમારે એક દિવસ પહેલા જ તુલસીના પાન તોડી લેવા જોઈએ અને પછી જ તમે ભગવાન વિષ્ણુને અર્પણ કરી શકો છો. મિત્રો, આ નિયમમાં પવિત્રતા બનાવી રાખવા માટે છે અને આ વસ્તુનું પાલન કરવું બહુ જરૂરી હોય છે. તેમજ મિત્રો, તમારે આ દિવસે કોઈની સાથે લડાઈ ઝઘડો ન કરવો જોઈએ, કારણ કે મિત્રો, આ જયા એકાદશીનો દિવસ છે એ બહુ પવિત્ર માનવામાં આવે છે અને જો તમે લડાઈ ઝઘડો કરો છો તો મિત્રો, આ વસ્તુ એકાદશીના ઉદ્દેશની વિરુદ્ધ મનાય છે. આથી મિત્રો, તમારે આ દિવસે પોતાનું મન અને આત્માને શાંત રાખીને ભગવાન વિષ્ણુની પૂજા અર્ચના કરવી જોઈએ, તેમજ વ્રત રહીને આ દિવસની ઉજવણી કરવી જોઈએ. તો મિત્રો, જો તમે આ પ્રકારે જયા એકાદશીનું વ્રત રહીને તેના નિયમોનું પાલન કરીને આ દિવસની ઉજવણી કરશો તો મિત્રો, ભગવાન વિષ્ણુ તેમજ લક્ષ્મી માતાની કૃપા તમને અવશ્ય પ્રાપ્ત થશે, કે જેથી કરીને મિત્રો, તમારા ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ થશે અને જો તમારા ઘરમાં ગરીબી હશે તો એ સમાપ્ત થઈ જશે. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કે જેથી કરીને અમે રોજ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો લાવતા રહીએ. તમારો દિવસ શુભ રહે મિત્રો, ધન્યવાદ.